ટોલ નાકા નજીક ખાંડ ભરેલી ટ્રક અથડાતા ચાલકને ફાયર જવાનોએ બહાર કાઢ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચાર પર કરજણ નજીક આવેલા ભરથાણા ટોલનાકા પાસે મોડી રાત્રે દોઢ વાગ્યે ખાંડ ભરેલી ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે દોડધામ મચી જવા પામી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કરજણ તરફ આવતા હોટેલ સાગર પાસે ખાંડ ભરેલી truck number G J zero three બીવાયને અકસ્માત નડ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટ્રક ચાલક ટ્રકમાં જ ફસાઈ ગયો હતો, જેની જાણ કરજણ ફાયર વિભાગને થતાં કરજણ ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રકમાં ફસાયેલા ચાલકનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી પોલીસની હાજરીમાં આરટીઓની એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.